કરીએ દ્રવ્ય વિશે, તો દ્રવ્યનો પાયો ધોરણ નવમામાં નખાઈ ચૂક્યો છે. દ્રવ્ય એટલે પદાર્થ, એ આપણને ખબર છે. ભૌતિક પરિસ્થિતિ અને રાસાયણિક લાક્ષણિકતાને આધારે, ભૌતિક પરિસ્થિતિ અને રાસાયણિક લાક્ષણિકતાને આધારે આધારે દ્રવ્યનું વર્ગીકરણ કરવામાં આવે છે. ભૌતિક પરિસ્થિતિના આધારે દ્રવ્યનું વર્ગીકરણ ત્રણ પદાર્થોમાં થાય છે: ઘન, પ્રવાહી અને વાયુ. તેમજ રાસાયણિક લાક્ષણિકતાને આધારે દ્રવ્યનું પણ ત્રણ પદાર્થોમાં વર્ગીકરણ કરવામાં આવે છે: તત્વ, સંયોજન અને મિશ્રણ. દ્રવ્ય એટલે પદાર્થ. આપણે અગાઉ ધોરણ નવમાં ભણી ગયા છે કે દરેક દ્રવ્ય એ પાંચ પદાર્થોનો બનેલો છે: હવા, અગ્નિ, વાયુ, પૃથ્વી અને આકાશ. આ પંચ મહાભૂત નો દરેક દ્રવ્ય બનેલો છે. દ્રવ્યના ગુણધર્મોની વાત કરીએ તો દ્રવ્યને ચોક્કસ કદ હોય છે અને ચોક્કસ દળ હોય છે. આપણે અગાઉ વાત કરી પ્રમાણે ભૌતિક ગુણધર્મના આધારે તેને ત્રણ પદાર્થોમાં વર્ગીકરણ કરવામાં આવે છે. પહેલી છે ઘન અવસ્થા. ઘન અવસ્થામાં રહેલા દ્રવ્યને ચોક્કસ કદ અને ચોક્કસ આકાર હોય છે. તેના ઘટક કણો એકબીજાની નજીક તેના ઘટક કણો એકબીજાની નજીક ગોઠવાયેલા હોય છે. તેમની વચ્ચે પ્રવર્તતું આંતર આણ્વીય આકર્ષણ બળ એકબીજાને જકડી રાખે છે. અહીં આપણે વાત કરી આંતર આણ્વીય આકર્ષણ બળ. આંતર આણ્વીય આકર્ષણ બળ એટલે એવું બળ કે જે ઘટક કણો એટલે પરમાણુઓ અને અણુઓને એકબીજાની નજીક જકડી રાખે છે. ઘન પદાર્થમાં ઘન અવસ્થામાં આ આંતર આણ્વીય આકર્ષણ બળ ખૂબ જ પ્રબળ હોય છે.
આથી ઘન પદાર્થને નિશ્ચિત આકાર હોય છે. દાખલા તરીકે બરફ, લોખંડ જેવા અનેક દ્રવ્ય લઈ શકાય. બીજી વાત કરીએ પ્રવાહી અવસ્થા. પ્રવાહી અવસ્થામાં રહેલા પદાર્થને ચોક્કસ આકાર હોતો નથી, પરંતુ ચોક્કસ કદ હોય છે. તેને જે પાત્રમાં રેડવામાં આવે છે તેના જેવો તે આકાર ધારણ કરે છે. પ્રવાહી અવસ્થામાં રહેલા ઘટક કણો વચ્ચે પ્રવર્તતું આંતરઆણ્વીય આકર્ષણ બળ ઘન અવસ્થામાં રહેલા અણુઓ વચ્ચે પ્રવર્તતા આંતરઆણ્વીય આકર્ષણ બળ કરતા સહેજ નબળું હોય છે. આથી પ્રવાહી અવસ્થામાં ઘટક કણો પોતાનું સ્થાન ચોક્કસ જાળવી રાખતા નથી. આ આંતરઆણ્વીય આકર્ષણ બળ પ્રવાહી પદાર્થને ચોક્કસ જથ્થામાં રાખે તેટલું પ્રબળ હોય છે, પરંતુ ચોક્કસ સ્થાનમાં જકડી રાખે તેટલું પ્રબળ હોતું નથી. આથી પ્રવાહી પદાર્થ તરલ હોય છે, જેમ કે પાણી, બ્રોમિન, બેન્ઝીન વગેરે. ત્રીજી વાયુ અવસ્થા. વાયુ અવસ્થામાં રહેલા પદાર્થને પોતાનો નિશ્ચિત આકાર અને નિશ્ચિત કદ હોતા નથી. તેને જે પાત્રમાં રેડવામાં આવે છે ત્યાં તે પ્રસરી જાય છે અને તેના જેવો આકાર ધારણ કરે છે. વાયુ તો ઓક્સિજન, ક્લોરીન, નાઇટ્રોજન વગેરે વાયુઓ છે. આગળ વાત કરીએ તો રાસાયણિક લાક્ષણિકતાને આધારે દ્રવ્યનું ત્રણ પ્રકારે વર્ગીકરણ કરવામાં આવે છે, જે આપણે આગળ જોયું: તત્વ, સંયોજન અને મિશ્રણ. પહેલી વાત કરીએ તત્વ. તત્વની સૌપ્રથમ સમજૂતીપૂર્વકની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન લેવોઝિયરે કર્યો હતો. તેના મત મુજબ તત્વ એક જ તત્વમાં એક સરખા પરમાણુઓ રહેલા હોય છે. અલગ અલગ તત્વના પરમાણુઓ અલગ અલગ હોય છે અને તત્વને પોતાનો સ્વતંત્ર ગુણધર્મ હોય છે જે અન્ય તત્વમાં હોતો નથી. દાખલા તરીકે carbon, nitrogen, oxygen, sodium, magnesium વગેરે તત્વો છે. આગળ વાત કરીએ સંયોજન.
બે અથવા બે કરતા વધારે અલગ અલગ તત્વો ભેગા મળીને સંયોજન બનાવે છે. સંયોજનનું એક સાદું ઉદાહરણ તમને આપું તો આપને એક કાગળના પેપરમાં લોખંડનો વહેર અને સલ્ફરનો વહેર ભેગા કરીએ, બરાબર છે? તો એને બરાબર મિશ્રણ કરીને તેની ભેળ બનાવી દઈએ. હવે જો ત્યાં લોહચુંબક લઈ જવામાં આવે તો લોખંડનો વહેર એ લોહચુંબકને ચોંટી જશે. પરંતુ આ બંને પ્રકારના મિશ્રણને જો હું ગરમ કરું, ત્યારબાદ તેનું બાષ્પમાં રૂપાંતર કરવામાં આવે અને તેને ઠંડુ પાડવામાં આવે, તો ત્યારે લોહચુંબક લઈ જવામાં આવે તો તેમાં રહેલો લોખંડનો વહેર લોહચુંબકને આકર્ષાતો નથી. બીજી વાત કરીએ તો હાઇડ્રોજન અને ઓક્સિજન એ બે તત્વો ભેગા મળી એચ ટુ વત્તા ઓ ટુ એ બે તત્વો ભેગા મળી અને એચ ટુ ઓ બનાવે છે. અહીં હાઇડ્રોજનના બે પરમાણુઓ છે, ઓક્સિજનના બે પરમાણુઓ છે, આ બે છે અને આ એક છે, એટલે આપણે આગળ અહીં બે લખીશું. તો હાઇડ્રોજનના ચાર પરમાણુ થયા, તો બે દુ આપણે ચાર લખીશું. હાઇડ્રોજન અને ઓક્સિજન એમ બે તત્વો ભેગા મળી ને પાણી બનાવે છે. જ્યારે વાત કરીએ તો હાઇડ્રોજન એ વિસ્ફોટક વાયુ છે, જ્યારે ઓક્સિજન એ દહન કરવામાં મદદ કરતો વાયુ છે. અહીં હાઇડ્રોજન અને ઓક્સિજન બંને વાયુ છે, પરંતુ બંને પદાર્થોને મિશ્ર કરવામાં આવે છે ત્યારે જે પાણી બને છે એ પ્રવાહી સ્વરૂપમાં છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે હાઇડ્રોજન અને ઓક્સિજન એ બંને ભેગા થાય છે ત્યારે જે સંયોજન બને છે તે પોતાની લાક્ષણિકતા અને ગુણધર્મ ગુમાવે છે. એટલે કે તત્વો જ્યારે ભેગા થઈ અને સંયોજન બનાવે ત્યારે પોતાના લાક્ષણિક ગુણધર્મ ગુમાવે છે. આગળ વાત કરીએ મિશ્રણ. મિશ્રણમાં બે અથવા બે કરતા વધારે સમાન કે અલગ અલગ તત્વો મિશ્ર થયેલા હોય છે. મિશ્રણમાં મિશ્ર થતા પદાર્થોને આધારે તેના બે પ્રકાર પાડવામાં આવે છે, એક સમાંગ મિશ્રણ અને બીજું વિષમાંગ મિશ્રણ.